ભરૂચ નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવવા સરકાર વર્ષોથી ઠેંગો બટાવી રહી છે, ત્યારે ભરૂચ જિલ્લા ભાજપના નવનિયુક્ત પ્રમુખ પ્રકાશ મોદીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખી ભરૂચને મહાનગરપાલિકાનું અંતરજો આપવામાં આવે તેવી માંગણી કરી છે. વડાપ્રધાન ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે તેમણે ભરૂચ અને અંકલેશ્વરને ટ્વિન સિટી બનાવવાની જાહેરાત કરી હતી, પણ આ પ્રોજેક્ટ ચડી ગયો હોત તો રિપીટ પણ આ પ્રોજેક્ટ ચડી ગયો હોત છે. બે હજાર અગિયારમાં ભરૂચને મહાનગરપાલિકાનો દરજ્જો મળે તેવી પ્રબળ સંભાવના હતી, પણ સદભાવના ઉપવાસ ભેડા હોસ્ટેલ ગામ ખાતેથી હાલના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભરૂચ અને અંકલેશ્વર શહેર વિકાસ સત્તા મંડળ ભોડાની જાહેરાત કરી હતી. રાજ્યમાં અનેક નગરપાલિકાઓને મહાનગરપાલિકાઓ બનાવી દેવામાં આવી છે, પણ ભરૂચને સતત અન્યાય કરવામાં આવી રહ્યો છે. ભરૂચની સ્થાનિક નેતાગીરી પણ મહાનગરપાલિકા બનાવવામાં સદંતર નિષ્ફળ નીવડી છે. ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીએ કેટલાક તથ્યો સાથે ફરી એક વખત ભરૂચને મહાનગરપાલિકાનો દરજ્જો આપવાની માંગ સાથે ગુજરાતના મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. તો ઉલ્લેખનીય છે કે ભરૂચ શહેરની હાલની વસ્તી બે પોઈન્ટ પચીસ લાખની છે અને તેમાં સૂચિત ગામોને જોડવામાં આવે તો મહાનગરપાલિકા માટે જરૂરી માપદંડ પૂરા થઈ શકે તેમ છે.
ભરૂચ અંકલેશ્વરને નગરમાં નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બનાવવા માટે અમે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ પરમ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીને ગઈકાલે એક પત્ર પોસ્ટ કરેલો છે. અગાઉ પણ અમે માનનીય મુખ્યમંત્રી શ્રી પાસે રૂબરૂ રજૂઆત કરેલી, એમને જણાવેલું કે તથ્યો આધારિત મને લેખિતમાં બધી વિગત આપજો, પછી આગળ જોઈશું કઈ રીતના થઈ શકે એમ છે. એટલે અમારી વિનંતી હતી અને અત્યારે પણ અમે માનનીય મુખ્યમંત્રીશ્રી અને માનનીય પ્રધાનમંત્રીશ્રીને અમારી વિનંતી અમારા પાંચ પાનાના પત્રના બધી પૂરી ડિટેલ સાથે કરેલી છે.
પ્રકાશભાઈ, કયા કારણોસર અત્યાર સુધી મહાનગરપાલિકા નથી બની શકી?
અત્યાર સુધી નહીં બનવાનું કારણ ચોક્કસ કહી નહીં શકું, પણ અહીંથી નગરપાલિકા માટે નગરપાલિકા તરફથી મહાનગરપાલિકા બનાવવા માટે ઠરાવ મોકલવો જોઈએ, એ લગભગ મોકલાયો નહીં હોય. એટલે હવે માનનીય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી છે મેં, અને ઉપરથી કદાચ અહીંયા આવે કે ભાઈ એવો ઠરાવ મોકલી આપો અને અહીંથી મોકલી આપવામાં આવે, અથવા અહીંથી લખીને પણ મોકલાય તો પણ આગળની કાર્યવાહી થઈ શકે એવું મારું માનવું છે.
હાલની અંદર ભરૂચ જિલ્લામાંથી ઘણા પ્રોજેક્ટો ચાલી રહ્યા છે, તો તમને શું લાગે છે કે આ વખતે જે આપે માંગ કરી છે તે પૂર્ણ થશે ખરી?
ભરૂચ જિલ્લામાં આમ તો દસ જીઆઈડીસી છે, ત્રણ મોટા સેઝ છે, એ ઉપરાંત અનેક હોસ્પિટલો છે, કોલેજો છે, શાળાઓ છે, અનેક મોલ છે અને વિકાસના અનેક પ્રોજેક્ટો પણ અત્યારે ચાલુ છે. અહીંયા નજીકમાં ડીએફસીસીએલની જે ટ્રેનની, એ ઉપરાંત બુલેટ ટ્રેન, અહીં નજીકમાં એરપોર્ટ માટેનું પણ છે માંડવા પાસે સેન્ટર, રેલવે સ્ટેશન અહીંયા નજીકમાં છે, નેશનલ હાઈવે અહીં નજીકમાં છે, કબીરવડ છે જે ઐતિહાસિક, એ ઉપરાંત અહીંયા ગુરુ નાનક દેવજી ભરૂચમાં આવેલા એ ઐતિહાસિક સ્થળ છે, જગતગુરુ શંકરાચાર્યજી અહીંયા પધારેલા એક એ છે, અનેક બીજા ધાર્મિક સ્થળો આવેલા છે કે જે ઐતિહાસિક ધાર્મિક અનેક મહત્ત્વ ધરાવે છે. જે વિષ્ણુ ભગવાને વામન અવતાર ધારણ કરી અને બલિરાજા પાસે જે ત્રણ ડગલા ભૂમિ માંગી હતી એ યજ્ઞ સ્થળની ભૂમિ પણ અહીંયા ભરૂચ મુકામે દાંડિયા બજારમાં છે.
હવે શું લાગે છે, આપની જે માંગ છે તે પૂર્ણ ક્યાર સુધી થઈ શકે એવી છે?
કેટલો સમય લાગશે હું નિશ્ચિત નહીં કહી શકું, પરંતુ મને વિશ્વાસ છે કે નજીકના સમયમાં આ મારી માંગને માન્ય મુખ્યમંત્રી શ્રી, માન્ય પ્રધાનમંત્રી શ્રી આને મંજૂરીની મહોર મારશે.